ભાઈ, અત્યારના યુગમાં કોઈના ઘરે કોઈ રોકાતું નથી. લોકો છે ને હોટલ્સમાં રોકાવાનું પસંદ કરતા હોય છે, કારણ કે કોઈ અને આપણે અગવડતા ના પડવી જોઈએ.
પડવી.
તો ભાઈ, હવે આપણે જેટલા પણ મારા મિત્રો છે, બોમ્બેથી આવતા હોય, બરોડાથી, અમદાવાદથી આવતા હોય, કોઈ લાંબુ ટ્રાવેલિંગ કરીને આવતા હોય, જેને કચ્છ જવું હોય, મોરબી જવું હોય અથવા હળવદમાં રોકાવવું હોય, તો રોકાવા માટે બેસ્ટ હોટલ કઈ જગ્યા ભાઈ?
અત્યારે અમદાવાદ માળિયા હાઈવે ઉપર આપણું સર જાડેજા એફએમએફ ફૂડ મૂવીઝ ફન, આ આપણી બેસ્ટ પ્રોપર્ટી છે, બેસ્ટ જગ્યાએ છીએ આપણે.
અને એ લોકેશન તો તમે બધાએ જોયું છે. સર જાડેજાનું બોર્ડ તો તમે જો, ત્યાં તમને ફૂડ કોર્ટ, મૂવી, પછી ફનથી માંડીને તમે કહેવાય ને કે પાર્ટી પ્લોટ, બધું જ એક જગ્યા ઉપર છે. હવે રૂમના ભાડા મને કહી દો, કયા કયા કેટેગરીના આપણી પાસે રૂમ છે?
આપણી પાસે બે કેટેગરીના રૂમ છે, એક્ઝિક્યુટિવ કેટેગરી અને પ્રીમિયમ કેટેગરી.
પ્રાઇસ કહેતા જાઓ.
એક્ઝિક્યુટિવ કેટેગરીના જે પચીસો રેટ છે, અત્યારે ઓફરમાં આપણને ખાલી પંદરસો રૂપિયામાં મળશે અને પ્રીમિયમ કેટેગરીના જેના રેટ પાંત્રીસો રૂપિયા છે, આપણને ખાલી ફક્ત પચીસો રૂપિયામાં મળશે.
બરાબર. અને જોરદાર મસ્તીનું ફાઈવ સ્ટાર કેટેગરી વાળી હોટલ છે. તમારે રોકાવા માટે, તમારા ફેમિલી રોકાવા માટે જગ્યા હોય તો ભાઈ
બેસ્ટ, આનાથી બેસ્ટ કોઈ જગ્યા હાઈવે ઉપર છે જ નહીં.
અને મળશે નહીં.
મળશે.
સર જાડેજા હોટલ્સમાં તમારે આવવાનું અને આજે જ બુકિંગ કરવાનું ભૂલતા નહીં.